ગીરગઢડા શહેરમાં ગઈકાલે ઉના જામવાડા રોડ ઉપરની આશરે 200થી પણ વધુ દુકાનો અને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટરના હુકમથી 24 કલાકની ટૂંકી નોટિસમાં ગૌચરની જમીનમાં આવેલ જમીન ખાલી કરાવતા વેપારીઓ અને ગ્રામજનોએ ગઈકાલે આવેદન આપ્યું હતું. વેપારીઓને સ્થાનિક લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે. લોકો આજે આ બાબતને લઈ અને ગીર ગઢડા બંધનું એલાન આપ્યું હતું.